વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ સાતમાં સંસ્કૃતની આઇડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર એકનો આઠમો પાઠ છે સમય, એ આજે આપણે જોવાનો છે. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા તમારા મિત્રો દોસ્તાર હોય તો એને જરૂરથી જરૂર આપણો વિડીયોની લિંક શેર કરજો. અને ખાસ તો જે ગામડામાં ભણતા હોય એવા વિદ્યાર્થીઓને પણ જરૂરથી જરૂર શેર કરજો, જેથી કરીને ગામડાના છેવાડાના વિદ્યાર્થીઓ સુધી આપણો વિડીયો પહોંચી શકે અને ગામડાના છોકરાઓ પણ ભણી શકે. વધારે વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ તમે જોઈ શકશો. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. ચાલો, પાઠ નંબર છે આઠ, સમય. ચાલો, એમાં પહેલાં આપે છે વિકલ્પો. ચાલો, એમાં પહેલાં ચાર વાગ્યા છે, તો ચાર ક્યારે વાગે? જ્યારે નાનો કાંટો ચાર ઉપર હોય અને મોટો કાંટો બાર ઉપર હોય. ચાલો, સંસ્કૃતમાં એને કહેવાય એ ચતુર્વાદનમ. ચાલો, પછી સાડા ચાર, તો સાડા ચાર ને સંસ્કૃતમાં શું કહેવાય? તો કે ડી સાર્ધ ચતુર્વાદનમ. પછી ત્રણ વાગ્યા હોય તો ત્રણ વાગ્યાને શું કહેવાય સંસ્કૃતમાં? તો કે એ ત્રિવાદનમ. પછી ચોથું છે સવા બાર, તો સવા બાર વાગ્યા હોય તો એને કહેવાય બી સપા સપાદ દ્વાદશ વાદનમ. પછી સવા પાંચ હોય તો કે એ સપાદ પંચવાદનમ. પછી આગળ આવે છે છઠ્ઠું, પાંચને પિસ્તાલીસ થઈ હોય એટલે કે પોણા છ થયા હોય તો એને કહેવાય બી પાદોન ષડવાદનમ. પછી ચાર પિસ્તાલીસ, સાતમું છે ચાર પિસ્તાલીસ એટલે કે પોણા પાંચ થયા હોય તો એને કહેવાય બી પાદોન પંચવાદનમ. પછી સાડા છ થયા હોય તો એને કહેવાય એ સાર્ધ ષડવાદનમ. પછી સાડા સાત થયા હોય તો એને કહેવાય ડી સાર્ધ સપ્તવાદનમ. પછી સવા નવ થયા હોય તો એને કહેવાય એ સપાદન વ વાદનમ. પછી બાર પિસ્તાલીસ એટલે કે પોણો એક થયો હોય તો એને કહેવાય સી પાદોન એક વાદનમ. પછી બારમું છે સવા એક થયો હોય તો એને કહેવાય ડી સપાદ એક એક વાદનમ. પછી તેરમું છે સાડા આઠ થયા હોય તો એને કહેવાય એ સાર્ધ અષ્ટવાદનમ. પછી ચૌદમું છે સાડા દસ થયા હોય તો એને કહેવાય એ સાર્ધ દસ વાદનમ. પછી સવા ત્રણ થયા હોય તો એને કહેવાય એ સપાદ ત્રિવાદનમ. પછી સવા અગિયાર થયા હોય તો એને કહેવાય એ સપાદ એકાદશ વાદનમ. પછી બે પિસ્તાલીસ એટલે કે પોણા ત્રણ થયા હોય તો એને કહેવાય બી પાદોન ત્રિવાદનમ. પછી અઢારમું છે એક પિસ્તાલીસ એટલે કે પોણા બે થયા હોય તો એને કહેવાય એ પાદોન દ્વિવાદનમ. પછી આગળ આવે છે બીજો પ્રશ્ન, નીચેના સમયને સંસ્કૃતમાં લખો. ચાલો, એમાં પેલું છે સાડા ત્રણ તો એને કહેવાય સાર્ધ ત્રિવાદનમ. પછી બીજું છે સવા ચાર તો એને કહેવાય સપાદ ચતુર્વાદનમ. પછી ત્રીજું છે નવ વાગ્યા તો એને કહેવાય નવ વાદનમ.
પછી ચોથું છે સાડા સાત થયા હોય તો એને કહેવાય સાર્ધ સપ્તવાદનમ. પછી સવા છ થયા હોય તો એને સપાદ ષડવાદનમ. પછી છ પિસ્તાલીસ હોય તો એને પાદોન સપ્તવાદનમ. પછી સાડા બાર થયા હોય તો એને કહેવાય સાર્ધ દ્વાદશ વાદનમ. પછી આઠમું છે એક પિસ્તાલીસ થઈ હોય તો, એટલે કે પોણા બે થયા હોય તો એને કહેવાય પાદોન દ્વિવાદનમ. પછી નવમું છે સવા આઠ થયા હોય તો એને કહેવાય સપાદ અષ્ટવાદનમ. પછી દસમું છે બાર પિસ્તાલીસ થઈ હોય તો એને કહેવાય પાદોન એક વાદનમ. પછી બે ને ત્રીસ એટલે કે અઢી વાગ્યા હોય તો એને કહેવાય સાર્ધ દ્વિવાદનમ. પછી સાત વાગ્યા હોય તો કે સપ્તવાદનમ. ચલો, પછી ત્રીજું છે નીચેના સમયને અંકમાં લખો. શબ્દોમાં આપ્યા છે, તમારે અંકમાં લખવાનો છે. ચાલો, સાર્ધ પંચવાદનમ એટલે કે સાડા પાંચ વાગ્યા હોય. પછી બીજું છે સાર્ધ ષડવાદનમ, તો કે સાડા છ થયા હોય. પછી ત્રીજું છે સપાદ ચતુર્વાદનમ એટલે કે સવા ચાર થયા હોય. પછી ચોથું છે સપાદ દસ વાદનમ એટલે કે સવા દસ થયા હોય. પછી પાંચમું છે પાદોન ત્રિવાદનમ એટલે કે બે પિસ્તાલીસ થઈ હોય, એટલે કે પોણા ત્રણ. પછી છઠ્ઠું છે એકાદશ વાદનમ એટલે કે અગિયાર વાગ્યા હોય. પછી સાતમું છે પાદોન વ વાદનમ એટલે કે આઠને પિસ્તાલીસ થઈ હોય. પછી આઠમું છે સપાદ અષ્ટવાદનમ એટલે કે સવા આઠ થયા હોય. પછી નવમું છે સપાદ ત્રિવાદનમ એટલે કે સવા ત્રણ થયા હોય. પછી દસમું છે સાર્ધ એક વાદનમ એટલે કે એકને ત્રીસ એટલે કે દોઢ વાગ્યો હોય. પછી અગિયારમું છે સાર્ધ ચતુર્વાદનમ એટલે કે સાડા ચાર થયા હોય. પછી બારમું છે સપાદ પંચવાદનમ એટલે કે સવા પાંચ થયા હોય. પછી તેરમું છે સાર્ધ એક વાદનમ એટલે કે એકને ત્રીસ એટલે કે દોઢ વાગ્યો હોય. પછી ચૌદમું છે દસ વાદનમ એટલે કે દસ વાગ્યા હોય. ચાલો, ચોથું છે જોડકા જોડો. ચાલો, એમાં અને તમારે બ સાથે જોડવાનો છે. ચાલો, પેલું છે એમાં સવા ચાર થયા છે તો જવાબ આવશે સી, સપાદ ચતુર્વાદનમ. પછી ત્રીજું છે સાડા છ થયા છે તો એમાં આવશે એ, સાર્ધ ષડવાદનમ. પછી ત્રીજું છે બે ને પિસ્તાલીસ એટલે કે પોણા ત્રણ થયા છે તો એમાં આવશે ડી, પાદોન ત્રિવાદનમ. પછી ચોથું છે સાત ને પંદર એટલે કે સવા સાત થયા હોય તો જવાબ આવશે ઈ, સપાદ સપ્તવાદનમ. પછી પાંચમું છે આઠ ને પિસ્તાલીસ એટલે કે પોણા નવ થયા હોય તો એમાં જવાબ આવશે બી, પાદોન નવવાદનમ. ચલો, અહીંયા પાઠ તમારો થાય છે પૂરો. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થી મિત્રોને જરૂરથી જરૂર શેર કરજો, જેથી કરીને બીજા વિદ્યાર્થીઓ પણ આપણા વિડીયોમાંથી ભણી શકે. અને વધારે વિડીયો જોવો હોય તો પ્લેલિસ્ટમાંથી પણ તમે ભણી શકો. ચાલો, તો વળી પાછા મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ D solution.